વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પ્રખંડ સંસ્કાર સપ્તાહ અંતર્ગત નશામુક્ત વિકસિત ભારતની રેલીમાં અધિકારી પદાધિકારીઓના ઉપસ્થિતિમાં પ્રસ્થાપન કરાવેલ.
નગરપાલિકા પ્રમુખ જાગૃતિબેન રાઠોડ, સિહોર શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ જાની ઉપસ્થિત છે. બજરંગ દળ ભાવનગર જિલ્લા પ્રમુખ વિજયભાઈ શેલાણા, સિહોર વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ રવિરાજભાઈ રાઠોડ, બજરંગ દળ વિદ્યાર્થી પ્રમુખ મિત પરમાર તેમજ હાર્દિક સ્વાગત કરે છે. જેમાં વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોર, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાખવામાં આવ્યો છે કે એટલા યુવા સંખ્યા દુનિયાના કોઈ પણ દેશમાં નથી અને યુવા છે તો ટેકનોલોજી છે અને યુવા ક્યારે પૂરી એનર્જી સાથે, કાર્યક્ષમતા સાથે કાર્ય કરી શકે કે જ્યારે પોતે સ્વસ્થ અને તંદુરસ્ત હોય. છતાં એ માટે સમય નથી હોતો. શારીરિક અસર તો થસન છે, એ નુકસાન પહોંચાડે છે. વ્યસન કરતા હોય, સુખી જીવન જીવવું હોય તો વ્યસન.
દ્વારા આજે નશામુક્ત યુવા વિકસિત ભારતનું જે આ આજે સરસ આયોજન કરેલું છે. આ આયોજન આપણે ભારતના જે યુવાનો જે છે એને નશામુક્ત માટે, વ્યસન મુક્ત માટે જે આપણે આયોજન કર્યું છે, એના માટે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ને આજે આપણે આયોજ રેલી કાઢવાની છે અને એના માટે તમારે બધાએ સાથ સહકાર આપવાનો છે. સમાજની અંદર આપણે જ્યાં રહીએ છીએ ત્યાંય જે લોકો નશો કરતા હોય છે, કોઈ વ્યસન કરતા હોય છે, એને આપણે સમજાવવાના છે કે નશો કરવાથી કે વ્યસન કરવાથી જે શરીરને જે નુકસાની થાય છે, એના માટે. આભાર.
આજે શરૂઆત તો જ્યાંથી નશાની થતી હોય છે ને, એ આ નાના બાળકોમાંથી થતી હોય છે. બાકી ક્યારેય પણ કોઈ પણ કાર્યક્રમની અંદર બોલવાની શરૂઆત કરે તો એના અંદર વીઆઈપીના નામથી શરૂઆત કરતા હોય છે. હું એ નહીં કરું, કેમ કે અહીંયા દરેક વ્યક્તિ ઓળખે જ છે, અહીંયા છે બધા આપણી વચ્ચેના જ છે. તમામને આવ્યા એ બદલ મને ખૂબ ગમ્યું કે અહીંયા જે કોઈ રાજકીય કે પછી બિન રાજકીય આગેવાનો આવ્યા છે અને બધા રોલ મોડલ હોય છે આ બાળકો માટે. તો આ લોકો કહેશે તો તમે માનશો એવું માનું છું, પરંતુ મારું કેવું એવું છે બાળકોને કે નશામાં માણસ છે ને મોટી ઉંમરે નથી ચડતો, જે હોય છે બહુ નાની ઉંમરથી શરૂઆત થતી હોય. તમે જે આજ ઉંમરમાં છો ને આ જ ઉંમરથી બાળક શરૂઆત કરે છે. કઈ ઓછું હતું કેમ કે એ વખતે એને પૈસા નતા મળતા. તમારી આજે એ જ ઉંમર છે કે તમે સ્કૂલ ટાઈમમાં છો. હવે શોર્ટ ટર્મની અંદર તમે સ્કૂલમાંથી કોલેજમાંથી ઘણા બાળકો આવશે, એ વખતે ઘરેથી મા બાપ વધારે રકમ આપતા થશે. કઈ રીતે આપશે? તો હોસ્ટેલમાં રહેતા હશે, બુકો માટે પૈસા આપશે. એ કરીને જ્યારે બાળકના હાથમાં પૈસા આવશે ને એજ, એ ટીનેજર એજમાં તમે જો નશો નહીં કરો તો આવનારા સમયમાં તમે નશો નથી જ કરવાના. એટલે જે બાર પંદર વર્ષથી લઈને વીસ બાવીસ વર્ષની ઉંમર છે એ તમારી અને આવનારી પેઢીમાં તમે એક ઉજ્જવળ ભવિષ્ય આપી શકશો. તો કોઈ પણ જેમણે કોલેજમાં આવ્યો ત્યારે કોઈ નશો નતા કરતા, ખૂબ સારા બાર સાયન્સની અંદર ટકા લઈને વીસ પચીસ ત્રીસ હજારની નોકરી કરે છે. એના સ્થાને એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે એવરેજ હતા, સાઠ સિત્તેર ટકા લઈને એડમિશન લીધા હતા, પણ એ આ ખોટા રવાડે નતા ચડ્યા, ખોટા વ્યસનના આદતમાં નતા પડ્યા. એ વિદ્યાર્થીઓ આજે મહિને બે ચાર લાખ પણ કમાય છે અને ખૂબ સારું જીવન જીવે છે. જો તમે તમારું, તમારી આવનારી પેઢીનું હિત ઈચ્છતા હો તો આ વસ્તુ યાદ રાખજો. મેં મારી જિંદગીમાં એક જ વર્ષની અંદર મારી પીએસઆઈની એક્ઝામ ક્રેક કરી હતી. જો
વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક ગણો તેમજ અન્ય ક્લાસીસોમાંથી ઉપસ્થિત થયેલા તમામ વિદ્યાર્થી ગણોનો ખૂબ ખૂબ આભાર. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એક સિક્કાની બે બાજુ. બજરંગ દળનું નામ પડે એટલે કે ભાઈ મારધાડવાળા. અમને જો કે ભાષણ દેતા ઓછું આવડે, કંઈક જરૂર પડી હોય ત્યારે અમને યાદ કરો તો અમે દોડીને તરત જઈએ. પણ એક અવસર મળ્યો છે. ભારત સરકાર વર્ષોથી એક વિભાગમાં સક્રિય છે નશા મુક્તિ વિષયમાં. આપણા દેશના યુવા ધનને કઈ રીતે, આપણા દેશને અને આપણા યુવા ધનને કઈ રીતે પાછળ ધકેલવો તેવો પ્રયત્ન ભારતની અંદર જ નહીં પણ વિદેશમાં બેઠેલા પણ કેટલાય લોકો કરી રહ્યા છે. કારણ કે વિશ્વ હિન્દુ પરિષદ ગામડે ગામડે, બજરંગ દળ ગામડે ગામડે એક એક શહેરમાં પથરાયેલું છે. તો આ કાર્યક્રમના માધ્યમ ધોરણ બાર પાસ કરીને જ્યારે પોતાના જીવનમાં પોતાના શિક્ષણ મગજમાં ઉતારવા એ આપણી માટે જરૂરી છે. મારા જીવનનો એક પ્રસંગ, એક ઘટના છે કે એક જગ્યાએ એલડી મુનિ, હું પણ એક એલડી મુનિ શાળાનો જ વિદ્યાર્થી છું શિહોરની. એક સમય એવો હતો કે જ્યારે શાળા પૂરી કરીને પાંચ વાગ્યાના સમયે હું ઘરે આવવાનો હતો, ચોમાસાનો સમય હતો અને એક જગ્યાએ વરસાદના કારણે હું ઊભો રહી ગયો અને મારા કાકાને કોકે ફોન કરીને કીધું કે તમારો છોકરો સામે ઊભો હતો, તમારો ભત્રીજો, અને એની બાજુમાં બે એક જણો હતો એ નશો કરતો હતો અને આ તમારો છોકરો છે ને એ એની પાસે નશો માગતો હતો. પણ ખરેખર એવું નહોતું, વરસાદના કારણે હું ત્યાં ઊભો હતો અને ઘરે ખબર પડી એટલે મારા કાકા હું જે જગ્યાએ ઊભો હતો ને ત્યાંથી મારતા મારતા મને ઘર સુધી લઈ ગયા હતા. આપણી ઉપર કેટલા એવા લોકો આવશે કે લે ભાઈ તમારી શાળા
Parmar, Shivam multi specialist hospital Bharatbhai Ahir, Shrey hospital Jaldipsinh Gohil, આપ સૌનું બજરંગ દળ હાર્દિક સ્વાગત કરે છે.
મંચસ્થ મહાનુભાવો, હવે આજે જે નશા મુક્તિ માટેનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ બદલ હું ડૉક્ટર જલદીપસિંહ ગોહિલ, બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદનો ખૂબ ખૂબ આભારી છું. અલગ કારણો હોય છે કે જેમ કે તમારી સંગત, બીજું કે પ્રેશરાઇઝ હોય ગમે તે વસ્તુ માટે, તમે તમારા ગોલ માટે પ્રેશરાઇઝ હોય, ઘરેથી કોઈ પ્રોબ્લેમ હોય, એ બધી વસ્તુ તમને ડાયવર્ટ કરે છે કે આ બાજુ પ્રેરાવા માટે કે આ થોડું ઘણું આ સોપારી ખાશું કે સિગરેટ પીશું કે જેનાથી આપણને સોસાયટીમાં આપણું સ્ટેટસ બનશે અને બીજાનો સપોર્ટ હોય ત્યાં સુધી બધું જ ચાલે. પછી એ ધીમે ધીમે જે નશાકારક પ્રવૃત્તિ છે એ તમને અને તમારા ફેમિલીને અંદરથી ખાવાનું ચાલુ કરે.
વિકસિત ભારત. રસ્તામાં પણ આ એક જ નારો આપણે બોલવાનો છે, અન્ય નારા કોઈએ બોલવાના નથી. પણ ઘરે જઈને ખાસ એક કહેવાનું છે કે રેશન કાર્ડમાં નામ જો રાખવું હોય તો નશો છોડો. આવતી ટર્મમાં મતદાન કરવું હોય તો તો નશો છોડો. જો ત્યાં આપણે રેલી આપણે કાઢવાની છે અને એક લાઈનમાં બે બે ની લાઈનમાં ચાલવાનું છે હાઈવે રોડ. નશા મુક્ત યુવા, નશા મુક્ત યુવા, ભારત, નશા મુક્ત યુવા, નશા યુવા, નશા મુક્ત યુવા.
સાથે
વિજય સેલાણા, બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય જિલ્લા સંયોજક.
આજના કાર્યક્રમ અંતર્ગત આપ શું કહેવા માંગો છો?
આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભારત સરકારનું એક અભિયાન ચાલી રહ્યું છે, નશા મુક્ત યુવા વિકસિત ભારત. આ કાર્યક્રમને અંતર્ગત ભારત સરકાર તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે શાળાના બાળકોને નશાની કોઈ પણ લત ન લાગે અને ભવિષ્યમાં પોતાના અભ્યાસક્રમમાં પોતાના પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે થઈને તે આગળ વધતા રહે આવા હેતુથી અને યુવાનોમાં કોઈ નશાકીય પ્રવૃત્તિ કોઈ ડામ ન દઈ જાય, કોઈ આવું દૂષણ કોઈ ઘૂસડી ન જાય યુવાનોની અંદર, આવા ઉદ્દેશ્યથી યુવાનોને નશા મુક્ત રાખવા માટે થઈને એક માર્ગદર્શન આપતો કાર્યક્રમ સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સિહોરની શાળાઓને સાથે રાખીને કરવામાં આવ્યો હતો.
કોની ઉપસ્થિતિમાં યોજાય?
આ કાર્યક્રમ સિહોર નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન તેમજ સિહોર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અલ્પેશભાઈ ત્રિવેદી તેમજ સિહોર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નિલેશભાઈ જાની તેમજ બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય જિલ્લા પ્રમુખ વિજયભાઈ શેલાણા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ સિહોર પ્રમુખ રવિરાજભાઈ રાઠોડ તેમજ સિહોર બજરંગ દળના પ્રમુખ મહેશભાઈ પરમારની આગેવાનીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કેટલી સ્કૂલો હતી?
સિહોરની ચાર સ્કૂલો આમાં જોડાણી હતી તેમજ અલગ અલગ ટ્યુશન ક્લાસીસો પણ જોડાણા હતા.
આપનું સ્લોગન શું હતું?
નશા મુક્ત યુવા વિકસિત ભારત. નશો છોડો, નશો છોડો, એક દિવસ નશો નહીં છોડો તો તમારા નામ રેશન કાર્ડમાંથી પણ દૂર થશે. જો નશો નહીં છોડો તો મતદાર યાદીમાંથી પણ તમારા નામ દૂર થશે. જો નશો નહીં છોડો તો તમારો પરિવાર ભૂખમરામાં આવશે.
Okay, thank you.